ઉખાણા નંબર 1, એવો કયો માણસ છે જે વગર ટિકિટે આખી દુનિયા જોઈ શકે છે? જવાબ આવશે પાયલોટ. ઉખાણા નંબર 2, કઈ વસ્તુ છે જે ડાબા હાથે જ પકડી શકો છો, જમણા હાથે ના પકડી શકો? જમણો હાથ. ઉખાણા નંબર 3, એવી કઈ વસ્તુ છે જેને ઉપયોગમાં લીધા પહેલા તોડવી પડે છે?
અખરોટ.
ઉખાણા નંબર 4, એવી કઈ બેગ છે જે પલળે તો જ કામ આવે?
Tea bag.
ઉખાણા નંબર 5, એવી કઈ વસ્તુ છે જેને જેટલી સાફ કરો એટલી જ કાળી થતી જાય છે?
બ્લેકબોર્ડ.
ઉખાણા નંબર 6, એવી કઈ વસ્તુ છે જે સતત વધ્યા જ કરે છે, ક્યારે ઘટતી જ નથી? ઉંમર. ઉખાણા નંબર 7, એવી કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ તેની જગ્યાએ જ રહે છે? તાપમાન. ઉખાણા નંબર 8, એવી કઈ જગ્યા છે જ્યાં ધનવાન હોય કે ગરીબ હોય, બધા કટોરો લઈને જ ઊભા હોય છે? પકોડીની લારી. ઉખાણા નંબર 9, એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતે હલનચલન કર્યા વગર? રસ્તો. ઉખાણા નંબર 10, એવી કઈ ચીજ છે જે પાણીમાં પડે તોય ભીની ન થાય? પડછાયો. ઉખાણા નંબર 11, એવી કઈ ચીજ છે જે જેનું હોય તે જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે છે? સપનું. ઉખાણા નંબર 12, એવું કોણ છે જે રાત્રે જ આવે ને રાત્રે જ જાય? તારીખ. પ્રશ્ન નંબર 13, હાથ નથી, પગ નથી, આંખ છે એની માતા, હવાની મદદથી ઉપર નીચે થાય છે, બોલો એ શું? ધુમાડો. ઉખાણા નંબર 14, ખાતો નથી, પીતો નથી, નથી પગાર લેતો, છતાં બધાની રખેવાળી કરું છું, બોલો હું કોણ?
તારું. ઉખાણા નંબર 15. એવો કયો ડર છે જે રૂપાળા દેખાવા મદદ કરે છે? પાવડર.